મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. ખરેખર મિત્રો, આજનો દિવસ એ ભાવિ પેઢી માટેનું ભવિષ્ય લખવાનો દિવસ છે. આજે આપણું ગૌરવ છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે કેચ the rain અભિયાનનો જે અભિયાનથી પ્રેરિત બનાસ જળ સંચય અભિયાન અંતર્ગત સોસ કુવા નિર્માણ અભિયાનનો આ ઐતિહાસિક પ્રારંભ આપણે અહીં ભાગળ પીપળી ગામની પાવન ધરા પરથી આપણા લોકલાડીલા એવા ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કરવા જઈ રહ્યા છે. આ અભિયાન માત્ર કૂવા ખોદવાનો કાર્યક્રમ જ નથી, આ છે જીવન બચાવવાનો એક સંકલ્પ, આ છે ભવિષ્યની પેઢી માટે પાણી સાચવવાનો એક પ્રયાસ અને આ છે મહાન વિકાસ યાત્રાના માર્ગે એક મજબૂત પગથિયું. માનનીય અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન એવા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે, જેમણે માત્ર ખેતરને જ નહીં પણ ખેડૂતના કલ્યાણને એક જીવન મૂલ્ય આપ્યું છે, કે તેમના હસ્તે આજનો આ પાવન શુભારંભ થવો એ આપણા માટે એક ગૌરવ લેવા જેવી વાત છે કે શંકરભાઈ ચૌધરી સાહેબે સિંચાઈ માટે તળાવ ઊંડા કરાવ્યા, રૂફ વોટર હાર્વેસ્ટિંગને પ્રોત્સાહન આપ્યું અને આજે તો સોસ કુવા દ્વારા ગ્રામીણ જનતાને જમીનના જે ઊંડાણમાં પણ આશાની કિરણ દેખાડવાનો યત્ન કર્યો. મિત્રો, ખરેખર પાણી એ સંસ્કૃતિને જીવંત રાખી છે અને ખેતીને જીવન આપ્યું છે. પણ આજ પવિત્ર કાર્યથી આપણે પાણીને માટે રડવાને બદલે પાણી માટે એક સંકલ્પ કરીશું. આવા કાર્ય માટે પ્રેરણા આપનાર નરેન્દ્રભાઈ અને શ્રમ સેનાની જેમ કાર્યરત એવા શ્રી શંકરભાઈને એક સેલ્યુટ તો આજના દિવસે ખરેખર બને જ. ચાલો, આપણે આજે એક સંકલ્પ કરીએ, આપણે સૌ કોઈ એક સંકલ્પ કરીએ કે દરેક ઘર પાસે એક સોસ કૂવો, દરેક પરિવાર માટે સુલભ જળનો પ્રવાહ અને દરેક ખેડૂત માટે હરિયાળી આવતીકાલ હોય એવી આશા સાથે ભારત માતા કી જય, જય બનાસ, જય જય ગરવી ગુજરાત.